આજનો આ વિડીયો એ લોકો માટે છે કે જે લોકો વેટ લોસ કરવા તો માગે છે, પણ એ લોકોને પ્રોપર ગાઈડલાઈન નથી કે પ્રોપર diet plan નથી, જેના લીધે એ લોકોને કેટલીક સમસ્યાઓ થઈ શકે, જેમ કે કમજોરી આવી જાય છે, સુગર ઓછું થઈ જાય છે, બ્લડ પ્રેશર ઓછું રહે છે, કોન્સ્ટિપેશનની તકલીફ થાય છે, પેટના દુખાવાની એવી કેટલીક સમસ્યાઓ થતી હોય. કારણ કે એ લોકો શું કરે કે એક ટાઈમનું જમવાનું સ્કીપ કરી દે, જેના લીધે આ બધી તકલીફો થાય. તો આજે હું તમારા માટે ઇઝીલી અવેલેબલ અને તમને પરવડી રહે એવો diet plan લઈને આવી છું. જે લોકો વેટ લોસ કરવા માંગે છે એ લોકો તો આ વિડીયો ખાસ જોવો, કારણ કે વેટ લોસ કરવામાં આપણે આપણા ડાયટ ઉપર ખૂબ ધ્યાન આપવું જોઈએ, કારણ કે ડાયટ જ એક એવી વસ્તુ છે જે આપણા શરીરને ન્યુટ્રિશન અને એનર્જી પૂરું પાડે છે. માટે ડાયટમાં એવી વસ્તુઓ લેવી જોઈએ જે આપણને વિટામિન, મિનરલ, માઇક્રોન્યુટ્રિયન્ટ બધી વસ્તુ આપણને મળી રહે, આપણે એકદમ તંદુરસ્ત અને હેલ્ધી પણ રહીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું dr dipali dhankecha, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. આ diet plan એવો છે કે તમે અઠવાડિયામાં જ તમે 2 થી 3 કિલો વેટ લોસ કરી શકશો. તો ચાલો આપણે ઝડપથી વિડીયોની શરૂઆત કરીએ. તો એના માટેનું પહેલું છે, તો સવારમાં ઉઠીને 2 ગ્લાસ જેટલું ગરમ પાણી ખાલી પેટ પીવું જોઈએ અને જો બની શકે તો તમે તેમાં એક લીંબુ નાખીને પણ લઈ શકો છો. બંનેના જે હેલ્ધી બેનિફિટ છે એ સરખા છે. બંનેમાં ડિટોક્સિફિકેશનની પ્રોપર્ટી છે જે આપણા શરીરને કચરો દૂર કરવામાં અને પાચન ક્રિયાને મજબૂત કરે છે. પણ સાથે જો લીંબુ લેવામાં આવે તો એ આપણને વિટામિન સી આપે છે, જે આપણી સ્કિન અને આપણી ગટ હેલ્થ માટે ખૂબ સારું એવું હોય છે. માટે તમે સવારમાં ખાલી પેટ આ બે વસ્તુમાંથી ગમે તે એક વસ્તુ લઈ શકો. પછી તમારે 20 થી 30 મિનિટનું વર્કઆઉટ કરવું, તેમાં તમે cardio exercise, muscle training, weight lifting જેવી એક્સરસાઇઝ કરી શકો છો. પછી વાત આવે છે સવારના નાસ્તાની. સવારનો નાસ્તો એક વેટ લોસ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. સવારનો નાસ્તો ના લઈએ ત્યારે કેટલા નુકસાન થાય છે એનો વિડીયો ઓલરેડી મેં બનાવેલો છે, તમે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો હું સવારના નાસ્તામાં તમને 3 ઓપ્શન આપું. સૌથી પહેલું છે કે તમે સ્મૂધી બનાવી શકો, જે ઇઝીલી બની શકે છે અને અવેલેબલ છે, એમાં કોઈ ટાઈમ લાગતો નથી. તમે કોઈ પણ સિઝનલ ફ્રૂટ જેમ કે કેળા ને કેરી, સ્ટ્રોબેરી ને કેળા કે ખાલી કેળા કે તરબૂચ લઈ શકો છો. પણ એ વસ્તુનું ધ્યાન રાખો, કોઈ પણ જાતની સુગર કે ગોળ, મધ, ખજૂર, દ્રાક્ષ એ કોઈ પણ વસ્તુ એડ નથી કરવાની, કારણ કે ફ્રૂટમાં જ નેચરલ સુગર રહેલી હોય છે. તમે એને જાડું બનાવવા તમે એમાં દૂધ કે દહીં નાખીને પણ લઈ શકો છો. અને આ વસ્તુ એવી છે કે તમે ઇઝીલી કેરી પણ કરી શકો છો. અને સવારમાં સ્મૂધી લેવાનો એ ફાયદો થાય કે જે આપણે આખા દિવસની જે સુગર ક્રેવિંગ હોય એને ઓછું કરે છે, આપણી એપેટાઇટને કંટ્રોલ કરે છે અને આપણી ફૂલનેસની ફિલિંગ પણ આપે છે. અને સાથે જ જો આપણે સવારમાં જ ફ્રૂટનો નાસ્તો લઈ લઈશું તો આપણને આખા દિવસમાં ફ્રૂટ નથી ખાતું એનું ટેન્શન પણ નહીં રહે અને આપણને ભરપૂર એનર્જી પણ આપશે. સેકન્ડ ઓપ્શન એવા લોકો માટે છે જે લોકોને સવારમાં હેવી, હેલ્ધી અને ટેસ્ટી બ્રેકફાસ્ટ જ જોતો હોય, એ લોકો ચણાના લોટના પુડલા બનાવીને લઈ શકે.
પણ એ વસ્તુનું ધ્યાન રાખો કે તમે પુડલા બનાવતા તેમાં ઘરમાં જે પણ શાકભાજી અવેલેબલ હોય બધા જ વસ્તુઓ ફાઇન ચોપ કરીને તેને નાખો અને તેને બની શકે તો ઘીમાં કે માખણમાં અને એકદમ ઓછા તેલમાં બનાવીને લેવામાં આવે. આની સાથે સાથે તમે ચા કે કોફી લઈ શકો છો, પણ એ વસ્તુનું યાદ રાખો કે તેમાં સુગર એડ નથી કરવાની. આ વસ્તુ એવી છે જે આપણે ઇઝીલી ઘરે બનાવી શકીએ છીએ અને તેમાં હાઈ અમાઉન્ટ ઓફ પ્રોટીન અને જે લો કેલરી હોય છે, જે આપણને વેટ લોસ કરવામાં ખૂબ ઝડપથી મદદ કરે છે. પણ તમે સવારમાં બે જ પુડલા લઈ શકો, એની સાથે તમે એક વાટકો દહીં, ફુદીનાની ચટણી કે કોકોનટની ચટણી લઈ શકો. ત્રીજો ઓપ્શન એ લોકો માટે છે કે જે લોકોને એગ ભાવે છે, એ લોકો સવારના નાસ્તામાં બે બોઇલ એગ કે બે એગનું આમલેટ કે જેમાં વધારે માત્રામાં શાકભાજી હોવા જોઈએ અને એગ લેવાથી પ્રોટીન અને બીજા ઘણા બધા ન્યુટ્રિશન આપણને મળી રહે છે, જે ફૂલનેસની ફિલિંગ પણ આપણને આપે છે. પણ એ વસ્તુનું ખાસ ધ્યાન રાખો, જ્યારે પણ તમે એગ લો એને તમે બ્રેડ કે ટોસ્ટ કે બિસ્કિટ સાથે કન્ઝ્યુમ નથી કરવાના. તો આ છે સવારના ત્રણ નાસ્તાના ઓપ્શન. હવે આગળ વધીએ અને જે લોકોને સવારના અને બપોરની વચ્ચે ભૂખ લાગે છે અરાઉન્ડ 10:30 11 વાગે, એ લોકો ગમે તે એક સિઝનલ ફ્રૂટ લઈ શકે છે, જે તમારા એપેટાઇટને કંટ્રોલ કરશે અને તમારું જે ક્રેવિંગ છે એને પણ ઓછું કરે છે. નેક્સ્ટ આવે છે બપોરનું જમવાનું. યાદ રાખો કે જમવાનું કોઈ દિવસ સ્કીપ નથી કરવાનું. આપણે ઇન્ડિયામાં તો બપોરનું એકદમ હેવી હેલ્ધી ન્યુટ્રિશન ખાવાની ટેવ હોય છે. તો હું બપોરના નાસ્તામાં બે ઓપ્શન આપું કે જે લોકોને રોટલી પસંદ છે અને જે લોકોને રાઈસ પસંદ છે. જે લોકોને રોટલી પસંદ છે એ લોકો ઘઉંની જગ્યાએ બાજરી, જુવાર કે ચણાના લોટની રોટલી લઈ શકે છે. પણ એ વસ્તુ યાદ રાખો કે એક જ રોટલો લેવાનો આવે છે, એની સાથે તમે એક બાઉલ ભરીને સલાડ, એક વાટકી શાક કે એક વાટકી દહીં કે છાશ લઈ શકો છો. ઘઉં એટલા માટે લેવામાં નથી આવતા કારણ કે ઘઉંમાં ગ્લુટીનની માત્રા સૌથી વધારે હોય છે, જે પચવામાં પણ ઘણા ભારે પડતા હોય છે. માટે ઘઉંની જગ્યાએ તમે બાજરી, જુવાર કે ચણાના લોટની રોટલી લઈ શકો, જે એકદમ ટેસ્ટી અને હેલ્ધી હોય છે. સેકન્ડ ઓપ્શન એ લોકો માટે છે કે જે લોકો ભાત ખાવાના શોખીન છે અને બપોરના જમવામાં ભાત ના હોય તો એ લોકોને ચાલતું જ નથી. તો તમે ભાત માટે તમે વેજીટેબલ પુલાવ બનાવીને લઈ શકો. તેમાં સૌથી વધારે માત્રામાં તો શાકભાજી જ હોવા જોઈએ અને એક વાટકી જેટલા જ ભાત હોવા જોઈએ. કાં તમે દાળ ભાત પણ લઈ શકો કે એક મીડિયમ વાટકી ભાત અને બે વાટકી દાળ તમે લઈ શકો છો, જે તમારા ભાતના ક્રેવિંગને સ્ટોપ કરશે અને એની સાથે એક વાટકી દહીં લો. પણ એ વસ્તુનું ખાસ ધ્યાન રાખો, ભાત અને રોટલી બંને વસ્તુ એક સાથે નથી લેવાય. તમે અઠવાડિયામાં 2 થી 3 વખત ભાતનો ઉપયોગ કરી શકો છો.
તો હવે આગળ વધીએ અને વાત આવે છે બપોરના નાસ્તાની. જે લોકોને બપોરે 4થી 5 વાગે ભૂખ લાગતી હોય એ લોકો એક વાટકી મખાના કે એક વાટકી શેકેલા ચણા કે ડાળિયા લઈ શકે છે. અને જે લોકોને ચા કોફીની આદત હોય એ લોકો ચા કોફી પણ લઈ શકે છે. એના બહુ બધા ફાયદા છે. મખાના લેવાથી આપણા શરીરના જોઈન્ટ પેઇન હોય છે એ દૂર થાય છે, આપણને સ્ટ્રેન્થ આપે છે, કારણ કે તેમાં high amount of calcium, vitamin K, vitamin E અને વિટામિન એ રહેલું હોય છે. અને સાથે સાથે ચણામાં પણ high amount of protein, iron, folate રહેલું હોય છે, જે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. તો તમે 4થી 5 વાગે તમારા નાસ્તામાં એક વાટકી શેકેલા મખાના કે ડાળિયા લઈ શકો છો. તો હવે વાત કરીએ ડિનરની, કે જે ઘણા લોકો સ્કીપ કરે છે, કારણ કે એ લોકોને એવું હોય કે ડિનર સ્કીપ કરી દઈશું એટલે આપણે કેલેરીઝ કન્ઝ્યુમ નહીં કરીએ એટલે આપણું વેઇટ લોસ ઝડપથી થશે. પણ યાદ રાખો, જે આપણે સાંજે એકદમ હેવી ડિનર લઈએ છીએ એ ના લેવું જોઈએ. એની જગ્યાએ તમે કોઈ પણ લાઇટ ડિનર રેસીપી લઈ શકો. અને જો તમારો ડિનરનો ટાઈમ 9 કે 10 વાગ્યાનો હોય તો તેને તમે 8 વાગે લેવાની ટેવ પાડો, જે વેઇટ લોસ કરવામાં મદદ કરે છે. ડિનરમાં પણ હું બે જ ઓપ્શન આપું. એમાંનું પહેલું છે કે સ્ટર વેજીટેબલ. તમારા ઘરમાં જે પણ શાકભાજી અવેલેબલ છે એને તમે એક ચમચી તેલ કે ઘીમાં કૂક કરીને તમે લઈ શકો છો. એમાં તમે કોઈ પણ મસાલા પણ એડ કરી શકો છો, કારણ કે વેજીટેબલ લેવામાં આવે તો આપણને જે ન્યુટ્રિશન, વિટામિન મળવા જોઈએ એ પણ મળી રહે છે અને આપણી ગટ હેલ્થ પણ ઇમ્પ્રૂવ થાય છે. સેકન્ડ ઓપ્શન છે ફ્રૂટ. તમે રાતના જમવામાં એક વાટકો પપૈયા, પાઇનેપલ કે તરબૂચ કે ગમે તે ફ્રૂટ અવેલેબલ હોય એ વસ્તુ લઈ શકો છો, કારણ કે ફ્રૂટ બેસ્ટ અને હેલ્ધી ઓપ્શન માનવામાં આવે છે. જો તમને ફ્રૂટ ખાવાના પસંદ ના હોય તો તમે દહીંમાં તમને મનપસંદ ફ્રૂટ નાખીને એનું રાયતું બનાવીને પણ એને લઈ શકો છો. એ વસ્તુ ખાસ ધ્યાન રાખો કે જે લોકો વેઇટ લોસ કરતા હોય એ લોકોએ બની શકે તેટલો જે રાતનું જમવાનું છે એકદમ હળવું લેવું જોઈએ, જેની મદદથી આપણે ઝડપથી વેઇટ લોસ કરી શકીએ. પછી જમ્યા પછી બની શકે તો 10થી 15 મિનિટનું વોકિંગ કરવાની ટેવ પાડો કે જેના લીધે તમે જે પણ ખાધેલું છે એ બરાબર પચી જાય. તો હવે વાત કરીએ બેડ ટાઈમ ડ્રિંકની, જે સુવાના અડધો કલાક પહેલા આવે છે. એમાં તમે જીરાનું પાણી કે અજમાનું પાણી લઈ શકો છો. એના માટે તમારે જ્યારે પણ પીવાનું હોય એના કલાક પહેલા એક ચમચી જીરું કે એક ચમચી અજમોને એક ગ્લાસ પાણીમાં પલાળી દેવું. પછી તેને સુવાના અડધો કલાક પહેલા એ વસ્તુ લેવી જોઈએ, જે બેસ્ટ મેટાબોલિઝમ ડ્રિંક માનવામાં આવે છે, જેના લીધે આપણું મેટાબોલિઝમ ઇમ્પ્રુવ થશે, આપણી ગટ હેલ્થ ઇમ્પ્રુવ થશે અને જે આપણા ફેટ સેલ હોય છે એ આપણા રિડ્યુસ થાય છે. અને ખાસ કરીને આ ડ્રિંક તો પ્રેગ્નન્સી પછી જે આપણું વેટ ગેઇન થયું હોય, પીસીઓડીના લીધે કે થાઇરોઇડના લીધે વેટ ગેઇન થયું હોય અને જે શરીરનો જે સોજો હોય એને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. આ બે વસ્તુમાંથી તમે કોઈ પણ એક વસ્તુ રાતે સુવાના અડધો કલાક પહેલા લઈ શકો છો.
તો આ છે diet plan જે તમે ફોલો કરીને તમે તમારો weight loss ઝડપથી કરી શકો છો. પણ જો તમે તમારો પર્સનલ diet plan જાણવા માંગતા હોય તો મને અપ્રોચ કરી શકો છો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને જે લોકો વેટ લોસ કરવા માંગે છે પણ થઈ શકતા નથી એને આ વિડીયો જરૂરથી શેર કરો કે એ લોકો diet plan ઉપર જાણી શકે અને diet plan ફોલો કરી શકે. અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો કે જેથી તમને આવા હેલ્ધી અને ઇન્ફોર્મેટિવ નોલેજ તમારા સુધી પહોંચી રહે અને તમે તમારા હેલ્થને તંદુરસ્ત રાખી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.